હાલો, મેકવા આવ્યા તા, જાય જ ઘરે. હાલો હાલો, પછી વહેલા આવજો પાછા લેવા. હા. જય માતાજી બધાને, રામ રામ ને સવારના ગુડ મોર્નિંગ. તો તમારું સ્વાગત છે એક અમારા નવા બ્લોગમાં. અને અત્યારે જો આવી ગયા છીએ વાડીએ પાણી વાળવા અને આજે છે બીજો દિવસ. કાલે આપણે પાંચ છ કેરા પીયા હતા અને આજ બીજો દિવસ છે, એટલે ત્રણ દિવસમાં ઘઉંમાં પાણ હોળું નીકળશે. જો અહીંયા સુધી પાણી વળ્યું છે, એટલે આ પાંચ છ કેરા પી ગયા અને આ બાજુ છે બાકી. અને અત્યારે વાગી ગયા છે સાડા આઠ, એટલે નવ વાગે લાઇટ આવશે. એટલે આપણે કંઈક આડાવડું કામ હોય કરશું. ક્યાંક ક્યાંક રાઈના છોડવા હજી બાકી છે વાઢવાના, એ વાઢી લઈ તો નવ વાગે લાઇટ આવી જશે. જો અહીંયા છે રાઈનો છોડો. અને હેમાંશીબેન ને કામયાબેન બે ગયા સ્કૂલ અને આપણે આવી ગયા વાડીએ. અને રાહુલ એને રજા છે આજ, પણ ગામમાં થોડુંક કામ છે એટલે એ ઘરે છે અને આપણે આવી ગયા વાડીએ. તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. હાલો, જો આ સૈણા છે મામાને એના, અને જો આજે મેઘરવો બહુ આવ્યો છે. જો સૈણામાં વધારે દેખાય છે, ઘઉંમાં તો નથી દેખાતું. મેઘરવો આવ્યો છે વધારે થોડો. જો આ જીરાને નુકસાની થાય, આમાં ઘઉંમાં તો કાંઈ વાંધો ન આવે. હાલો, જો અત્યારે વાગી ગયા છે નવ અને લાઇટ આવી ગઈ છે. હવે આપણે ચાલુ કરી દઈએ મોટર. હવે આપણે મોટર ચાલુ કરી દઈએ. જો મોટર થઈ ગઈ ચાલુ. હાલો, જો પાણી આવી ગયું છે, મોટર થઈ ગઈ છે ચાલુ. અને હવે આપણે જઈ પાણી વાળવા. સરસ મજાનું અત્યારે પાણી આવે છે. જો આપણે પાણી વાળવાનું ચાલુ છે અને અત્યારે વાગી ગયા છે દસ ઉપર થયું છે, એટલે પોણા અગિયાર જેવું થશે તો ઉલાળો પૂરો થઈ જાય છે. વાત જોઈશ કેટલો હાલે છે. અને ચાર કેરા જેવું પી ગયું છે, ચાર ચાર કેરા પીધા છે, ચાર પાંચમા કેરા પાણી જાય છે અત્યારે.
અને જો આપણે નવ સાડા નવની લાઇટ આવી હતી, નવ વાગે આવી ગઈ હતી, ત્યારના પાણી વાળવી છે. અને જો અહીંયા ધ્યાન કરવા જઈએ ઓલી સાઈડ, જો અહીંયા શેણા છે, શેણા પણ બહુ મસ્ત થઈ ગયા છે આપણે. હવે એમાં દાણા થઈ ગયા છે મસ્ત મજાના. જો તો આ તો કૂણું છે, જો અહીં સુધી પાણી પૂગી ગયું છે. તો વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. અને આ સહેલું પાણી છે આપણે પાઈ દઈ, પછી તો સુકાવા દઈને પછી સીધા વાઢી જ લેવાના છે. રાહુલ તો ના પાડતા હતા કે નથી વાળવું પાણી, પણ કીધું ના ના સહેલું પાણી આપણે કાઢી નાખીએ. એટલે કોઈ કાશી ડુંડી હોય, જો આવી ડુંડી હોય કાશી તો સરસ મજાની થઈ જાય. જો આ તો પાકી જ ગઈ છે, પણ આગળ પાછળ ઉગવામાં એવું થયું હોય એટલે કીધું એક પાણ વાળી દઈ. હાલો, અમારે હિમાંશી બેન જો કંકુની થાળી લઈને ઊભા રહી ગયા છે. કાકા નવું થેસર લઈ આવ્યા છે તો એના ચાંદલા કરવાના છે. અને કામ્યા બેન ફૂલ લઈને ઊભા રહી ગયા. અને માં જો અહીંયા કંકુ ચોખા ને એવું બધું લઈ લીધું છે, દીવો ને એવું બધું. તો બહાર પડ્યું છે થેસર, ચાંદલા ને એવું કરવાનું છે. હાલો આપણે જઈ બધા.
પાણી
થઈ ગયા પાંચ. હવે હવે
એમાં જેટલી કઈ જો
બસ રે રે,
ઘી હોય ને તો સડ ઘી નથી નાખ્યું.
હા સોટી ગયા.
એટલે ઓલામાંથી લઈ લો ને બીજી થાળીમાંથી.
હમ હવે કરી
હાર મોટો લેવા
હવે ચાંદલા કરી નાખ ચાર, બસ. એક ચાંદલો વચ્ચે કરી નાખ, આખી વચ્ચે એક ચાંદલો.
વચ્ચે અહીંયા
હમ હા બસ જો ને, હા બસ ચોખા મૂક.
આમ બે લીટા કર ને. કાશે આમ લીટા નો કરાય ખરું.
હા હા કરાય કર.
પપ્પા.
એનો જ આ ચાલો માટે.
એ તો રાજુ માટે.
ચોખા ચોખા એ કેટલી વાર ચોખા લગાડું?
આપણો ફોન ક્યાં ગયો?
પાણી લીધો. તારા બાપા ક્યાં ગયા?
કામ્યા લગાડ, કામ્યા કામ્યા ચાંદલો માંડ, જા ચાંદલો માંડ.
શર્મા જ બોલ.
બસ રેડી માંડ. તારે ઓલો તારે કપાળ માંડ ચાંદલો.
માંડેલો.
ચોખા ન ચોડવાય ને, ખાલી કંકુ જ હોય.
મારા પપ્પા છે ને, પપ્પા મારા પગ તો ધોયા હારા પાણી.
ઈ મોટી છોકરી કહેવાય.
એ બૂટ પહેરેલા વાંધો ન આવે.
એ
નાની છોકરી ના હોય એ મોટી છોકરી થઈ ગઈ.
આટલું જ ને એથી મોટી
યમન.
એ અમાય હો ભાઈ ના પગ નહીં અમાય.
હરખા તું તો હરખા રાખ, ઊભી થઈ જાય હરખી.
હા
જો તો નીરુડા
ઊભી,
ઊભી રહી જા, ઊભી રહી જા.
સીધી સીધી ઊભી રહી જા, સીધી ઊભી રહી જા,
ત્રણ પગ રાખે છે.
સીધી ઊભી રહી,
જો અહીંયા આમું જો.
રેડી છે.
સીધી ઊભી રહી જા.
હાલો રેડે.
હલો કાકા, ફુલેડા ઉતારો. આ બાબા ક્યાં કાકા નાખ નાખ.
એક ઈ એમાં રહી ગયું લાગે. જો એમાં નથી નો.
હાલો બાબુજી ફોટો પાડી લે.
આવી આવો એમાં.
એ માર માર બાપુ ને માર બાપુ નું મળજે. એ ગઈ એ ગઈ એ ગઈ. એ મને નાઈ નથી.
લે કામે પેન પેન્ટ લાવ્યા.
લઈ લે જેટલા ખાવો.
હાલો એક ખાઓ એક. તે ખાધો એમાં પેંડો?
હવે મારી દઉં.
એક લઈ લેતો.
હા, હેતન બાપુ લઈ લેજે.